નમસ્કાર, હું દિનેશ રામાણી, રાધે ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રમુખ તરીકેની સેવા આપી રહ્યો છું. અમે આ મોંઘવારીના સમયની અંદર દરેક માતા પિતાને હોય કે અમારી દીકરીના લગ્ન થાય અને ભવ્યથી ભવ્યનું લગ્નનું આયોજન કર્યું છે. એ લગ્નની આયોજનની અંદર અમારી ટીમ રાઘવજીભાઈ દોમડિયા, જયસુખભાઈ દોમડિયા, હર્ષદભાઈ તેમજ ચિમનભાઈ ખૂટ બધાએ તનતોડ મહેનત કરી અને આ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કર્યું છે.
રાધે ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નના આયોજનમાં ખૂબ સરસ સામાજિક આ પ્રવૃત્તિને હું બિરદાવું છું. ટ્રસ્ટીઓ અને દાતાઓ ખૂબ સારી મહેનત કરી, જેઓ સમાજના પોતાના જ પરિવારજનો જે છે એમને સાથે સમૂહમાં રાખીને સમૂહ લગ્નનું ખૂબ સુંદર આયોજન, ભોજનની વ્યવસ્થા, તમામ પ્રકારની વ્યવસ્થા સાથે જ્યારે રાધે ચેરીટેબલ ટ્રસ્ટ આવી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે ત્યારે હું એમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું અને વંદન કરું છું.
રૂપિયાનું દાન પ્રાપ્ત થાય છે. જોરદાર તાળીઓથી વધાવી લે મિત્રો.
મારું નામ ચિમનભાઈ ખૂંટ, રાધે ચેરિટેબલ ટ્રસ્ટના મહામંત્રી તરીકે હું કાર્ય કરું છું.
ખૂબ ખૂબ આભાર અશોકભાઈ અને સુરેશભાઈ આપનો.
આજના પ્રસંગે શું કહેવા માંગો?
આજના પ્રસંગે બસ એ જ કહેવા માંગુ છું કે આજે સમાજની અંદર જે દેખાદેખી થઈ અને જે લોકો લાખો અને કરોડો રૂપિયાના જે ખર્ચા કરે છે લગ્નની અંદર, તો દરેક સમાજના દરેક લોકોને હું માત્ર એટલું જ કહીશ કે આવી રીતે અમારું રાધે ચેરિટેબલ ટ્રસ્ટ જે સમૂહ લગ્નનું જે આયોજન કરે છે દર વર્ષે, આ અમારું અગિયારમું વર્ષ છે અને આ વર્ષે અમે એકવીસ દીકરીઓના પ્રભુતામાં પગલાં માંડ્યા છે.
રવિનભાઈ હમણાં જ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. આઈડોનેક્સ ઇન્ફોટેક, તેમને વિનંતી કરીશ કે રાધે ચેરિટેબલ ટ્રસ્ટ આપનું સ્વાગત અને સન્માન કરવા માંગે છે, તો રવિનભાઈ પ્લીઝ મંચ ઉપર આવશો અને સ્વાગત કરવા માટે વિનંતી કરીશ. જયસુખભાઈ અને હર્ષદભાઈ રાદડિયાને વિનંતી કરીશ
તો દરેક લોકો, દરેક સમાજ આવા ખોટા ખર્ચા છોડી અને તેઓ આવા ટ્રસ્ટની સાથે જોડાય અને આ મોંઘવારીના સમયમાં જે પૈસાનો જે ખોટો જે દુરુપયોગ કરે છે તેઓ એમાંથી ઓછું કરે.
કે તેઓ મંચ ઉપર આવશે. હાર્દિકભાઈ તાળાને પણ વિનંતી કરીશ કે તેઓ પણ મંચ ઉપર આવશે અને રવિનભાઈનું સ્વાગત અને સન્માન કરશે. રવિનભાઈ પ્લીઝ.
બસ આટલું જ હું આજના પ્રસંગે કહેવા માંગીશ.
રક્તદાન વિશે શું કહેવા માંગો?
રક્તદાન એક મહાદાન છે. જેમ સમાજની અંદર આજે ધનદાન લોકો કરે છે, અન્નદાન કરે છે, એવી જ રીતે એક રક્તદાન તેમજ ચક્ષુદાન અને દેહદાન આ પણ એક સમાજ ઉપયોગી છે અને સમાજને એક ધ્યાનમાં રાખી અને એક આવા મહાન કાર્યો કરવા જોઈએ અને સમાજ સેવાના આવા ભગીરથ કાર્યમાં જોડાય અને વધુને વધુ લોકો રક્તદાન તરફ જોડાય એવી કોશિશ કરવી જોઈએ.
મિત્રો, અમારા દાતાઓ જ્યારે મંચ ઉપર હોય, સ્વાગત થતું હોય ત્યારે આપણે તાળીઓ પાડવાનું ભૂલીએ ખરેખર બહુ ખરાબ લાગે મને. રાધે ચેરિટેબલ ટ્રસ્ટ આવી મહેનત કરતું હોય અને દાતાઓ દાન આપીને આટલું આ કાર્યક્રમને સફળ કરવા માટે મહેનત કરતું હોય ત્યારે.
આ માઇક હાથ પર આવ્યું છે તો વિઘ્નહર્તા દેવશ્રી ગણેશને યાદ કર્યા છે અને આવો સરસ મજાનો રૂડો પ્રસંગ હોય તો ગણેશજીને યાદ કરવા બને બને અને બને. તો જેમના પણ લગ્ન થઈ ગયા છે, જેમના બાકી હોય, બધાએ મારો સાથ દેવો.
બાપા,
ખાલી લગ્ન નથી થયા ને એનો અવાજ આવ્યો છે. ફરી એકવાર આપણે કોશિશ કરીએ. પાછળ આમ બેઠા છે, અહીંયા બેઠા છે, અહીંયા બધા. ગણપતિ બાપ્પા! ચાલો ભાઈ, પ્રાર્થના ગણેશજીને કે બધા એના વિઘ્ન દૂર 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 થાય. બાકી દિલથી આભારી છીએ રાધે ચેરિટેબલ ટ્રસ્ટના. હું રોટલા બસ નહીં રાંધી દઈ પછી તો કાંઈ તમ તારે પ્રસંગ છે ને એ અમે આ રૂડો દેખાતો હોય છે. તો બસ આટલી જ વાત કહીશ. અસ્તુ. અને ફરી એકવાર ગણપતિ બાપ્પા! Thank you, thank you.
ચારે મિત્રોને વિનંતી કરીશ કે ઝડપથી મંચ ઉપર આવે. રાધે ચેરિટેબલ ટ્રસ્ટ આપનું સ્વાગત અને સન્માન કરવા માંગે છે.
એમનું.